જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં હું તમને એકદમ સિમ્પલ અને સરળ રીતે ડ્રેસના માપ પરથી ડ્રેસનું કટિંગ કરતા શીખવાડવાની છું અને આ જ કટિંગ શીખ્યા બાદ તમને કટિંગ કરવામાં ક્યારેય પ્રોબ્લેમ નહીં આવે. તો એ કઈ રીતે કરવું તે હું તમને આ વિડીયોમાં શીખવાડીશ. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં કાપડને આપણે ચાર ફોલ્ડમાં વાળી દેવાનું છે. તો હું અહીંયા આ રીતે એક સરખું કાપડ ગોઠવીને વાળી દઈશ ચાર ફોલ્ડમાં. અને જો તમારું કાપડમાં કોઈ પણ ડિઝાઇન હોય તો એ ડિઝાઇનને આપણે ધ્યાનમાં રાખીને તેને ચાર ફોલ્ડ કરવાના છે. જો ઊભી ડિઝાઇન હોય તો એ રીતે આપણે ફોલ્ડ કરવાનું અને આડી હોય તો એ રીતે. તો પહેલાં મેં આ રીતે બે ફોલ્ડ કરી દીધા છે અને આમાં જેમ ડિઝાઇન છે એ પ્રમાણે હું આ રીતે સામેની તરફ એકવાર ફરી ફોલ્ડ કરી દઈશ એટલે આ ચાર ફોલ્ડ થઈ જશે. આ જ રીતે તમારે ડિઝાઇનને ધ્યાનમાં રાખીને ફોલ્ડ કરવાનું છે અને જો પ્લેન કાપડ હોય તો તમે કોઈ પણ રીતે કરી શકો. તો આપણે કાપડને જેટલો યુઝ કરવાનો છે એટલું જ કાપડ આપણે ફોલ્ડ કરવાનું છે. હવે આપણે આ રીતે ડ્રેસને તેના ઉપર ગોઠવી દેવાનો છે. ડ્રેસને આ રીતે સાઈડમાંથી પણ એક સરખો ગોઠવી દેવાનો છે એટલે ફિટિંગનું નિશાન એકદમ પરફેક્ટ લાગે. તો હવે આપણે જે તૈયાર ડ્રેસ છે એ પ્રમાણે નીચેથી એક સીધી લાઈન ડ્રો કરી દઈશું. હવે નીચેથી આપણે ફોલ્ડ કરવા માટે 1.5 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે લંબાઈમાં. તો આ રીતે હું 1.5 ઇંચ પર નિશાન લગાડીશ અને ત્યાં પણ એક સીધી લાઈન ડ્રો કરી દઈશ. કોઈપણ સાઇઝનો ડ્રેસ હોય એની રીત તો એક સરખી જ હોય છે આપણે જ્યારે માપ પરથી કટિંગ કરીએ ત્યારે. અને જો બોડી પરથી કટિંગ કરીએ એનો વીડિયો જોવો હોય તો આના પહેલાં મેં તેનો વીડિયો બનાવેલો છે, એ વીડિયો પણ એકવાર જોઈ લેજો, જેથી કરીને તમને બોડીના માપ પરથી કઈ રીતે કટિંગ કરવું તે પણ આવડી જાય. હવે આપણે અહીંયા શોલ્ડરનું નિશાન લગાડવાનું છે. તો જ્યાં બાયુનો સાંધો આવે ત્યાં પહેલાં મેં આ રીતે નિશાન લગાડી દીધું એટલે આપણને ખ્યાલ રહે. અને નીચેથી પણ જ્યાં સાંધો આવે ત્યાં પણ મેં એક નિશાન લગાડીને ત્યાં એક સીધી લાઈન ડ્રો કરી દીધી. એ આપણું આર્મોલનું માપ રહેશે. હવે આપણા જે એક્ઝેક્ટ શોલ્ડર છે એનું પહેલાં મેં નિશાન લગાડી દીધું છે. હવે એનાથી આપણે અડધા ઇંચ જેટલું ઉપર નિશાન લગાડવાનું છે. અને આ તો મેં આર્મોલની એક લાઈન ડ્રો કરી હતી. હવે અડધા ઇંચ ઉપરથી આપણે શોલ્ડરની આ રીતે લાઈન ડ્રો કરવાની છે અને જેટલું ગળાની પહોળાઈ આવે ત્યાં આ રીતે નિશાન લગાડી દેવાનું. હવે આપણે ફિટિંગનું નિશાન લગાડવાનું છે, સાઈડ ફિટિંગનું. તો અહીંયા તો જે ડ્રેસ છે એ થોડો ફિટ હતો કસ્ટમરને, તો સાઈડમાંથી થોડુંક એક્સ્ટ્રા આપણે લેવાનું છે. અને જો ડ્રેસ એકદમ પરફેક્ટ હોય તો એક્ઝેક્ટ આપણે જે ડ્રેસનું સાઈડ ફિટિંગ છે એનું નિશાન લગાડવાનું છે. પણ હું અહીંયા અડધા ઇંચ જેટલું આગળથી લઈશ થોડું, એટલે કે ડ્રેસ થોડો લૂઝ થાય એટલા માટે. અને જે નીચે કાપો આવે તેનું પણ આપણે આ રીતે નિશાન લગાડી દેવાનું છે. તો થોડો લૂઝ રાખવા માટે મેં અહીંયા અડધા ઇંચ જેટલું એક્સ્ટ્રા બહારથી નિશાન લગાડ્યું છે.
અને મેં તમને પહેલાં કીધું એમ, જો ડ્રેસ એકદમ પરફેક્ટ માપનો હોય તો તમારે એકદમ પાસેથી જ નિશાન લગાડવાનું. હવે જ્યાં કાપાનું નિશાન લગાડ્યું ત્યાંથી આપણે એકદમ સીધે સીધી જ લાઈન ડ્રો કરી દેવાની છે, નીચેનું આપણે જ્યાં ફોલ્ડ કરીએ ત્યાંથી. હવે આપણે આ ડ્રેસને ઉઠાવી લેવાનો છે. હવે જે આપણે ફેરફાર કરવાના છે તે કરશું. તો અહીંયા આ રીતે મેં એક લાઈન ડ્રો કરી દીધી છે અને એક ઊભી લાઈન ડ્રો કરી દીધી છે. આ રીતે આપણે ખૂણો બનાવવાનો છે આર્મોલ માટે. હવે હું અહીંયા અડધા ઇંચ જેટલા આર્મોલ ઉપરથી લઈશ, કારણ કે આપણે જે આર્મોલનું નિશાન લગાડ્યું હતું નીચેથી તે આપણે ડ્રેસમાંથી લગાડ્યું એટલે થોડાક આપણે ઉપરથી લેવાના, કારણ કે અડધા ઇંચ જેટલું તો આપણે સિલાઈમાં જઈએ એટલા માટે. હવે આપણે આ જે અડધા ઇંચ ઉપરથી શોલ્ડરનું નિશાન લગાડ્યું હતું ત્યાંથી આપણે શોલ્ડર ડાઉન કરવાના છે. તો આ રીતે ત્યાં મેં ક્રોસ લાઇન ડ્રો કરી દીધી અને અહીંયા આર્મોલનો આ રીતે મેં શેપ આપી દીધો છે. હવે આપણે સાઈડમાંથી માર્જિનનું નિશાન લગાડવાનું છે. તો અહીંયા હું 1.5 ઇંચ જેટલું માર્જિન રાખું છું, પણ જો તમને વધારે ગમતું હોય તો તમે 2 ઇંચનું પણ રાખી શકો. તો આ રીતે મેં 1.5 ઇંચનું ત્રણેય સાઈડ નિશાન લગાડીને આ રીતે જોઈન્ટ કરી દીધું છે. અહીંયાથી જ આપણે કટિંગ કરવાનું હોય છે માર્જિનનું, જે આપણે નિશાન લગાડ્યું છે ત્યાંથી. હવે જેટલું આપણે ઉપર માર્જિન રાખ્યું એટલું જ આપણે અહીંયા નીચે ફોલ્ડ કરવા માટે રાખશું સાલને. તો અહીંયા પણ એ જ રીતે એટલું જ માર્જિન રાખીને મેં સાઈડમાંથી એક્સ્ટ્રા નિશાન લગાડી દીધું છે સીધું. તો હવે આપણે લગાડવાનો છે ગળાનું નિશાન. તો અત્યારે તો હું ખાલી તમને ગળાનું નિશાન લગાડીને દેખાડી દઉં અને કટિંગ હું સીવતી વખતે કરું છું અને કઈ રીતે ગળું બનાવવું તેનો પણ વીડિયો જલ્દી આવી જશે. તો સૌથી પહેલાં આપણે માપના ડ્રેસ પરથી ગળાની લંબાઈનું માપ લઈ લેવાનું છે. તો આ રીતે મેં એક જ્યાં ગળાની લંબાઈ હોય ત્યાં એક લાઇન ડ્રો કરીને લંબાઈનું નિશાન લઈ લીધું છે. તો અહીંયા 5 ઇંચનું આગળનું ગળું હતું અને પાછળનું ગળું હતું 4 ઇંચનું. તો એ પ્રમાણે મેં અહીંયા બંનેના નિશાન લગાડીને તમને દેખાડું છું. તો આગળનું ગળું જે હતું તે થોડુંક લાંબુ રહેશે અને પાછળનું ગળું ટૂંકું 1 ઇંચ જેટલું. તો અહીંયા મેં સિમ્પલ રાઉન્ડ નેક બનાવ્યું છે અને જો તમારે અહીંયા કોઈ પણ ડિઝાઇન બનાવવી હોય તો પણ તમે બનાવી શકો. તો હવે આ રીતે આપણે નિશાન લાગી ગયું છે. હવે આપણે આનું કટિંગ કરવાનું છે. તો જે રીતે હું કટિંગ કરું છું, જે આઉટ સાઈડનું આપણે લાઇન ડ્રો કરી છે તેનું જ આપણે કટિંગ કરવાનું છે. ભૂલથી પણ જે આપણે અંદર ફિટિંગનું નિશાન લગાડ્યું છે તેનું કટિંગ નથી કરવાનું. અને જ્યાં કુર્તીનો કાપો આવે છે ત્યાં પણ આપણે આ રીતે કટ લગાડી દેવાનું છે, એટલે ચારેય જે ભાગ છે તેમાં કટ લાગી જાય એટલે ફિટિંગ કરતી વખતે આપણે સારું પડે અને ખ્યાલ રહે એટલા માટે.
અને જ્યાં ઉપરથી માર્જિનનું આપણે નિશાન લગાડ્યું એટલે જે ફિટિંગની લાઈન હતી ત્યાં પણ એક કટ લગાડી દીધો છે. હવે આપણે એક અંદરના ભાગને કાઢી લઈશું. હવે જે આપણો આ ભાગ છે તે આપણે આગળનો ભાગ રહેશે, તો એટલા માટે આગળના ભાગમાં આપણે જે આર્મહોલથી ડાઉન કરવાનું હોય તેનું નિશાન લગાડીને કટિંગ કરવાનું છે. તો હું અહીંયા અડધા ઇંચ જેટલું અંદરથી નિશાન લગાડીશ આ રીતે. અને આપણે જ્યારે ડ્રેસ સીવીએ ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કયો આગળનો ભાગ છે અને કયો પાછળનો. જો આગળ પાછળનું આડાવડું થઈ જશે તો ડ્રેસનું ફિટિંગ અને ફિનિશિંગ બંને બગડી જશે, એટલા માટે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આગળ જે આપણે ડાઉન કરીએ તે કરવાનું ભૂલવાનું પણ નથી. અને આ કરવું તો કમ્પલસરી જ છે, કોઈ પણ સાઇઝનો કોઈ પણ ડ્રેસ કે બ્લાઉઝ હોય, કોઈ પણ વસ્તુ હોય. તો આ રીતે આપણે માપના ડ્રેસ પરથી ડ્રેસનું કટિંગ કરીએ છીએ. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવું અવનવું શીખવા માટે. અને કોઈ પણ ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.